નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે મગફળીના પાકની અંદર યુરિયા ખાતર આપણે આપવું જોઈએ કે નહીં, અને જો ન આપવું જોઈએ તો શા માટે યુરિયા ખાતર છે મગફળીના પાકની અંદર ન આપવું જોઈએ, એના વિશે મિત્રો આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, આપણે જોઈએ કે થોડાક દિવસથી જે જોઈએ છે તો કે વર્તમાન પેપર એટલે કે ન્યૂઝ પેપરો છે કે કૃષિ સામયિકો છે એની અંદર કહેવામાં આવે છે કે મગફળીના પાકની અંદર યુરિયા ખાતરનો ઉપયોગ ન કરવો જોઈએ. તો મિત્રો, એ આપણને શા માટે મગફળીના પાકની અંદર ઉપયોગ જે છે એ ન કરવાની સલાહ શા માટે આપે છે એના વિશે મિત્રો આજના વિડીયોની અંદર આપણે મિત્રો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવી છે કે એ લોકો આપણને શા માટે કે મગફળીના પાકની અંદર યુરિયા ખાતર ઉપયોગ કરવાની ના પાડે છે. તો મિત્રો, મગફળીનો જે છોડ છે એ પોતાને જોઈતા પ્રમાણની અંદર જે નાઇટ્રોજન જે તત્વ છે એ હવામાંથી જે સ્થિરીકરણ કરે છે કે જે રાઇઝોબિયમ નામના જે બેક્ટેરિયા છે એની મદદથી જે છોડ છે પોતાના છોડની અંદર મૂળની અંદર નાની નાની ગંડિકાઓ બનાવે છે અને એ ગંડિકાઓની મદદથી જ એ પોતાના નાઇટ્રોજન મિત્રો એ છોડ છે આપોઆપ મેળવી લેતો હોય છે. મિત્રો, હું તમને જે રીતે સ્ક્રીનની અંદર બતાવી રહ્યો છું એ રીતે મગફળીના છોડની અંદર જે નાઇટ્રોજન જે છે મિત્રો સ્થિર કરવાનું એક કારખાનું આવેલું હોય છે. મિત્રો, આ દરેક જે ગાંઠો છે એ નાઇટ્રોજન સ્થિર કરવાનું મિત્રો મગફળીના છોડની અંદર કારખાનું છે. તો મિત્રો, આપણને સ્વાભાવિક રીતે આપણને પ્રશ્ન થાય કે આટલો બધો નાઇટ્રોજન છે એ મગફળીનો છોડ એ કઈ રીતે મેળવતો છે? તો મિત્રો, એની વાત કરીએ તો અનુકૂળ પરિસ્થિતિ એટલે કે જે આપણે વાવણી કરીએ અને વાવણીના પંદર દિવસ પછીનો જો છોડ થાય અને ત્યારથી જ એમ છોડની અંદર જે મગફળીનો છોડ છે એના મૂળની અંદર નાની નાની ગંડિકાઓ બનવાનું શરૂ થાય છે અને એ ગંડિકાઓ છે એ મિત્રો હવામાંથી નાઇટ્રોજન છે એ પોતાની અંદર રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા છે ને એના થકી એ ગળિકાઓ બને છે અને એની અંદર જે નાઇટ્રોજન નામનો જે તત્વ છે મિત્રો એ સ્થાપન કરે છે. અને સમયાંતરે જ્યારે આપણે જ્યારે ઉત્પાદન એટલે કે છોડની અંદર દાણા બંધાવવાનો મિત્રો એટલે કે શીંગો બંધાવવાનો પ્રશ્ન જ્યારે શીંગો બંધાવવાની અવસ્થા આવે ત્યારે આવા સમયે જે છોડ છે મિત્રો ફરી વખત હું તમને સ્ક્રીનની અંદર જે બતાવી રહ્યો છું એ પ્રમાણે અસંખ્ય પ્રકારની અસંખ્ય ગડીકાઓ છે મિત્રો એ મગફળીના છોડની અંદર બની ગઈ હોય છે અને એમાંથી જ જે મગફળીનો છોડ છે મિત્રો નાઇટ્રોજનનું સ્થિરીકરણ કરતો હોય છે મિત્રો. અને જ્યારે દાણા દાણા બેસવાનો સમય થાય ત્યારે જોઈતા પ્રમાણની અંદર જેટલા પ્રમાણની અંદર મગફળીના છોડને કે દાણા બનવા માટે છોડને જેટલા પ્રમાણની અંદર નાઇટ્રોજનની જરૂર પડે એટલો નાઇટ્રોજન જે છે મિત્રો એ છોડ છે મિત્રો રાઇઝોબિયમ બેક્ટેરિયાની મદદથી હવામાંથી જે પોતાની અંદર સ્થાપન કરી લેતો હોય છે. પરંતુ ઘણી વખત રાઇઝોબિયમ જે બેક્ટેરિયા છે એના દ્વારા બનાવવામાં આવતી ગાંઠો અને પછી જે ગડીકાઓ છે અને એની સાથે જે કૃમિ દ્વારા જે બનેલી ગાંઠો છે કે રોગકારક હોય છે એની વિશે ભેદ પારખવો ખેડૂતો માટે ઘણી વખત મુશ્કેલ બનતો હોય છે. તો મિત્રો, એ બંનેની ગાંઠોની ભેદ પારખવાની વાત કરીએ તો એની આપણે ઓળખ કઈ રીતે કરવી કે આ રાઇઝોબિયમ નામના બેક્ટેરિયાથી આ ગાંઠો બની છે કે પછી કૃમિના કે રોગકારક ગાંઠો બનેલી છે. તો મિત્રો વાત કરીએ તો કે જો મૂળ ઉપર જે ગાંઠો બંધાણેલી છે એ જે નાનો ગાંઠો હોય છે અને એ ગાંઠોની અંદર લાલ કલરની ગાંઠો હોય છે જેની નાની નાની ગાંઠો બંધાતી હોય છે અને એને દબાવવાથી જો લાલ કલરનું મિત્રો પાણી નીકળતું હોય તો આપણે સમજવાનું કે, અને જે આપણે ગાંઠો દબાવીએ છીએ ને એકદમ પોચી હોય છે અને દબાવીએ તો એની અંદર લાલ કલરનું પ્રવાહી નીકળે મિત્રો, તો સમજવાનું કે આ જે ગાંઠો છે રાઇઝોબિયમ નામની જે નાઇટ્રોજન જે સ્થિર કરેલી ગાંઠો છે એ છે. અને જ્યારે કૃમિની ગાંઠોની વાત કરીએ તો મિત્રો એને દબાવીએ તો એકદમ કઠણ હોય છે અને એને જો કાપવામાં આવે અને સફેદ કલરની ગાંઠો હોય ને એને જો કાપવામાં આવે તો એની અંદર સફેદ કલરનું પ્રવાહી નીકળતું હોય છે. તો મિત્રો આ જે છે એ કૃમિ એટલે કે રોગકારક ગાંઠો છે. તો તમારે ખાસ એટલું ધ્યાન રાખવાનું, જો આ કૃમિની જો ગાંઠો હોય મિત્રો તો એને તાત્કાલિક ધોરણે તમારા પાકની અંદર જો આ ગાંઠો હોય તો એને તાત્કાલિક ધોરણે મિત્રો એનો ઈલાજ કરવો ખૂબ જ જરૂરી બનતો હોય છે, કારણ કે ઘણી વખત આ કૃમિના કારણે પણ ખેડૂત મિત્રોને ઘણું બધું નુકસાન થતું હોય છે. તો મિત્રો આ બંને પ્રકારની ગાંઠો વિશે આપણે વાત કરી લીધી કે નાઇટ્રોજન સ્થિર કરતા જે બેક્ટેરિયા છે એની વાતો કરી કે પછી કૃમિની છે તો એ ઓળખી અને પછી જ આપણે આગળ આગળ પગલાં ભરવાના છે. મિત્રો આવા સંજોગોની અંદર આપણે એટલે કે કઠોળ જે મગફળી હોય કે કઠોળ વર્ગના પાકો હોય એની અંદર જે રાઇઝોબિયમ બેક્ટેરિયા છે એ છોડમાં નાઇટ્રોજનનું સ્થાપન કરતા હોય છે અને છોડ જે છે એ મિત્રો નાઇટ્રોજન છોડને જોઈતા પ્રમાણની અંદર પૂરો પાડતા હોય છે. આપણે આગળ વાત કરીએ કે ખેડૂત મિત્રો શું કરતા હોય છે આવી પરિસ્થિતિની અંદર, તો ખાસ કરીને જો વધુ વરસાદ હોય અને વસી વરસાદ બ્રેક લે એટલે કે થોડીક વરાપ આપે અને ખેડૂત મિત્રો જે મગફળી પીળી પડી ગયેલી છે તો એ મગફળીની માવજત માટે ખેડૂત મિત્રો જે યુરિયા ખાતર છે મિત્રો એના મગફળીના પાકની અંદર ડોઝ આપતા હોય છે. પણ મગફળીનો જે પાક નાનો હોય છે ત્યારે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે મગફળીનો જે છોડ છે મિત્રો એ પોતાના મૂળની અંદર એ આપણે રાઇઝોબિયમની નામની જે છે બેક્ટેરિયા એના થકી એ પોતાના પાકની અંદર નાઇટ્રોજન સ્થાપન કરતો હોય છે અને એવા સમયે ખેડૂત મિત્રો યુરિયા ખાતરનો પણ ડોઝ આપતા હોય છે. એટલે ખાસ એટલું ધ્યાન રાખવાનું છે કે આવા પાક એટલે કે મગફળીનો પાક હોય કે કઠોળ વર્ગનો પાક હોય તો એની અંદર મિત્રો આપણે નાઇટ્રોજન છે એ નથી આપવાનું અને ખાસ કઠોળ વર્ગનો પાક હોય કે મગફળીનો પાક હોય તો એને આપણે ઉપરથી નાઇટ્રોજન મિત્રો કોઈ આપવાની જરૂરિયાત રહેતી નથી. પરંતુ વર્તમાન વર્તમાન પરિસ્થિતિએ જોઈએ તો ઘણા બધા ખેડૂત મિત્રો છે એ યુરિયા ખાતરનો ડોઝ આપતા હોય છે અને આ યુરિયા ખાતર છે મિત્રો એ મગફળીમાં આપવાથી જે મગફળી છે એની જે વાનસ્પતિક વૃદ્ધિ છે એટલે કે મગફળીની અંદર જે ગ્રોથ છે મિત્રો એ બહુ વધી જતો હોય છે, જેના કારણે જે આપણે સૂયા બેસવાની જે પ્રક્રિયા છે એ મિત્રો ધીમી પડતી હોય છે અને સૂયા બેસવાની પ્રક્રિયા ધીમી પડે એનાથી આપણને પ્રોપર જે ઉત્પાદન આપણને પાકની અંદર જે મળવું જોઈએ મિત્રો પ્રોપર ઉત્પાદન આપણા પાકની અંદર નથી મળતું અને સાથે સાથે આ યુરિયા ખાતરનો ડોઝ આપવો કે પ્રોપર ઉત્પાદન ન મળે એની સાથે સાથે આપણે ખેતી ખર્ચની અંદર પણ વધારો થતો હોય છે. તો મિત્રો આપણે યુરિયા ખાતર છે એ મગફળીની અંદર નથી આપવાનું અને એના કારણે અને ન આપી અને આપણા જે પાક છે એની અંદર ખોટા ખર્ચાઓ જે છે મિત્રો એનાથી આપણે બચવાનું છે. અને જે યુરિયા ખાતર છે એની સિવાય આપણે અન્ય ઘણી જગ્યા ઘણા બધા ખાતર છે જેની અંદર એમોનિયમ સલ્ફેટ ખાતર છે મિત્રો એ પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો આપણે એટલું ખાસ ધ્યાન રાખવાનું છે, આપણા પાકની અંદર યુરિયા ખાતરનો બને ત્યાં સુધી આપણે વપરાશ છે મિત્રો ખૂબ ઓછો કરવાનો છે. તો મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી જે માહિતી છે તમને સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો, આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલ છે એને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.